તો પાટણ ખાતે આજે રાહુલ ગાંધી જે છે તે સભાને સંબોધન કરવાના છે. પાટણના જે પૂર્વ ધારાસભ્ય છે ચંદનજી ઠાકોર, તે આ વખતના કોંગ્રેસના ઉમેદવાર છે. તેમના પ્રચાર અર્થે રાહુલ ગાંધી આજે સભા સંબોધવાશે છે. થોડીક જ વારમાં તેઓ સભા સ્થળે પહોંચી જશે. પાટણના પ્રગતિ મેદાનમાં હાલમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે ઉપસ્થિત છે. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે રાહુલ ગાંધીએ પ્રચાર. આ વખતે પાટણ સીટની વાત કરીએ તો વર્તમાન સાંસદ અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે સીધો જંગ છે.
ચંદનજી ઠાકોર માટે રાહુલ ગાંધી આજે પ્રચાર કરવા માટે આવી રહ્યા છે, ત્યારે આપણી સાથે ચંદનજી ઠાકોર જોડાયા છે. શું કહેશો, જે રીતે ઉત્તર ગુજરાતમાં માહોલ બન્યો છે, ખાસ કરીને રાહુલ ગાંધી પણ અહીંયા આવી રહ્યા છે, કેવો માહોલ આપ જોઈ રહ્યા છો, કેટલો ફાયદો કોંગ્રેસને થશે?
અમારા રાષ્ટ્રીય નેતૃત્વ, અમારા પૂર્વ અધ્યક્ષ, આ દેશનું ભવિષ્ય સન્માન્ય રાહુલ ગાંધીજી અને સમગ્ર ટીમ સાથે આજે પાટણ મુકામે મારા ચૂંટણીને મને સમર્થન આપવા માટે આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારના લોકો સાથે સાથ વિધાનસભાના લોકો જંગીથી જંગી બહુમતીથી હજારોની તાદાદમાં આજે મને આશીર્વાદ આપવા માટે આપી રહ્યા છે અને અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આજે મને ખુલ્લું સમર્થન કરીને એક મંચ ઉપર, એક સ્ટેજ ઉપર ભેગા થઈ અને ચંદનજી ઠાકોરને જીતાડવા માટે સૌ સમર્પિત થયા છે. જનતાની પ્રજાને, ગુજરાતના પર લોકોને અને મારા લોકસભાના મત વિસ્તારને બે હાથ જોડીને અપીલ કરું છું કે 7મી તારીખે જંગી બહુમતીથી ચંદનજી ઠાકોર જીતી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે અને મોદી સાહેબની જે તાનાશાહીનો જવાબ આ ગુજરાતના લોકો, મારા લોકસભાના લોકો 7મી તારીખે જંગીથી જંગી બહુમતીથી મતદાન કરીને જવાબ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
2019ની જો વાત કરીએ તો 1,93,000 વોટથી ભાજપ જીત્યું હતું, તો એવા કયા મુદ્દાઓ છે પ્રજાને વચ્ચે લઈને આપ જઈ રહ્યા છો જેથી કોંગ્રેસને ફાયદો થાય અને આપને લોકો મત આપે?
અનેક મુદ્દાઓ છે. ભારતીય જનતા પાર્ટીએ 2019 પહેલાં અને 2014માં જે જુઠ્ઠું બોલી વાયદા કર્યા, અનેક પ્રકારની લોકોને લોભામણી સ્કીમ આલી, 15 લાખ આલીશું, આ 2 કરોડ રોજગારી આપીશું, અનેક પ્રકારના મુદ્દાઓ હતો. આજે બેરોજગારી, 2014માં તેલનો ડબ્બો 800 રૂપિયામાં હતો, આજે 2700 રૂપિયામાં મળે છે. 2014 પહેલાં આજે ગેસનું સિલિન્ડર 300 રૂપિયામાં હતું, આજે 1000 રૂપિયામાં મળે છે. ડીઝલ ઓઇલ 60 રૂપિયામાં હતું, એ ડીઝલ ઓઇલ આજે 100 રૂપિયા. એટલે એ વખતની આ વખતની મોંઘવારીમાં જે 10 વર્ષના ગાળામાં જે લોકોને મૂર્ખ બનાવવાનું જે કામ કર્યું છે, પ્રજા સમજી છે, પ્રજા સાણી છે, સમજદાર છે. આ તો નહેરુ, સરદાર, ગાંધી અને અમારા જયસિંહ ચાવડાનું આ ગુજરાત છે, સિદ્ધરાજ જયસિંહનું ગુજરાત છે, અમારી પાટનગર ભૂમિનું આ ગુજરાત છે. એટલે દેશની પ્રજા સમજી છે અને લોકો પણ સમજી ગયા. Thank you.
છેલ્લો સવાલ, એક હાલ વિવાદોનો મતપૂડો છેડાયેલો છે, રાહુલ ગાંધીના નિવેદનને પણ વિવાદ થઈ રહ્યો છે, તો ખાસ તેના લઈને કોઈ નિવેદન અથવા જનતા?
નહીં, જો સમગ્ર વિસ્તારમાં, સમગ્ર લોકોમાં, સમગ્ર દેશમાં જે મુદ્દો ત્યાંનો હોય, અહીંનો હોય, એ બહુ મેં ચૂંટણી પ્રચાર દરમિયાન મેં કંઈ જોયું નથી. પણ જે પ્રમાણે રાહુલ ગાંધીનું નિવેદન છે અને લોકોમાં આજે રૂપાલાજી આજથી 2 વર્ષ પહેલાં નિવેદન, અરે 1.5 વર્ષ પહેલાં નિવેદન પડ્યું છે. નરેન્દ્ર મોદી સાહેબને એવી ફુરસદ ના મળી એનો જવાબ આપવાનો, અને એવી કોઈ ટિપ્પણી અમારા રાહુલ ગાંધીએ કરી નથી. અને જે ટિપ્પણી કરી છે એ રાજા રજવાડો, એમ તો અત્યારે ભાવનગરના અમારા સ્ટેટ રાજાએ ગુજરાતમાં પણ આજે દાન કરેલું છે. સૌથી પહેલાં ભારતમાં ભાવનગરના સ્ટેટ રાજાએ કર્યું. અમારા સિદ્ધરાજ જયસિંહ, અમે એ ભૂમિના વંશજો છીએ, અમે પણ ક્ષત્રિય કુળના વંશજો છીએ. અમે પણ આ વાત, અમે પણ ભારતીય જનતા પાર્ટી રૂપાલાજી જે નિવેદન કર્યું છે એનો અમે સખત વિરોધી છીએ અને અમારા જાગીરદાર સમાજ સાથે અમારું સમર્થન છે.
બિલકુલ, હતા પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર, જેમનું સ્પષ્ટ કહેવું છે કે રાહુલ ગાંધીએ તેમના નિવેદનમાં કોઈપણ સમાજનું અપમાન નથી કર્યું, તેની કોઈ પણ ઇફેક્ટ જોવા નહીં મળે અને પાટણની જનતા છે તે ચંદનજીને વોટ આપીને વિજયી બનાવશે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, પાટણ.
તો પાટણ ખાતે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને થોડીક જ વારમાં રાહુલ ગાંધી જે છે તે પાટણ ખાતે પહોંચશે. રાહુલ ગાંધીની સભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. ચંદનજી ઠાકોર જે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે તેમણે વાત કરી અને ખાસ વાત કરી કે રાહુલ ગાંધીએ કોઈ જ ખોટું નિવેદન કર્યું નથી. રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓની જે વાત કરી છે તો અમે પણ ક્ષત્રિયોના જ વંશજ છીએ.
સ્ટાર પ્રચારકોને પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. રાહુલ ગાંધી આજે પાટણ લોકસભાની બેઠક માટે પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આપણી સાથે કોંગ્રેસના સિનિયર નેતા શૈલેષભાઈ પરમાર જોડાયા છે. શૈલેષભાઈ, રાહુલ ગાંધી આવી રહ્યા છે, પ્રિયંકા ગાંધીએ પણ પ્રચાર કર્યો છે, કેવી રીતે જોઈ રહ્યા છે ઉત્તર ગુજરાતની બેઠકોને?
છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જે શાસન કેન્દ્રમાં રહેલું છે અને છેલ્લા 24 વર્ષથી ગુજરાતમાં રહેલું છે. ગુજરાતની પ્રજા અને મતદારો ખૂબ સારી રીતે સમજી ગયા છે કે કોઈ પણ સરકાર જ્યારે ચૂંટણી પ્રચારમાં નીકળે ત્યારે એ પોતાના કરેલા કામોની વાત કરતા હોય છે. આજે ભારતીય જનતા પાર્ટી પોતાના વિકાસની વાતને સાઈડ પર મૂકીને રામ મંદિર, કોમવાદી મુદ્દાઓ, જે મુદ્દાઓ પબ્લિકને ટચના નથી, આજે મોંઘવારી, બેરોજગારી, બેકારી, ખેડૂતોના મુદ્દા, અસંખ્ય મુદ્દાઓ છે જે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જવાબદારી છે. જવાબદારીમાંથી છૂટવા માટે પ્રજાને ગેરમાર્ગે દોરવાનું જે કામ કરે છે અને પ્રજા ખૂબ સારી રીતે સમજી ગઈ છે. અને ઓવરઓલ આખા ગુજરાતની અંદર 26એ 26 વિધાનસભા લોકસભાની સીટો ઉપર અને 5 વિધાનસભાની સીટો ઉપર ખૂબ સારું વાતાવરણ છે. એટલે પ્રજા આજે મતદારો કોંગ્રેસ તરફ આજે જોગ થઈ રહ્યો છે.
ગુજરાતમાં ક્ષત્રિયનો વિવાદ તો ચાલી રહ્યો હતો, તેવામાં હવે રાહુલ ગાંધીનું જે નિવેદન હતું તેને લઈને પણ વિવાદનો મતપૂરો છેડાયો છે. આપ શું માનો છો, આ નિવેદનથી કોંગ્રેસને કોઈ નુકસાન થશે ખરા?
જે રીતનું પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું હતું એ નારી શક્તિનું આખું નિવેદન હતું. રાહુલજીનું જે નિવેદન હતું એ ભૂતકાળમાં આ નિવેદન નરેન્દ્રભાઈ મોદીએ પણ પાર્લામેન્ટમાં કરેલું છે. એટલે ભૂતકાળમાં થયેલું જે શાસન હતું એ શાસનમાં રાજાનો મતલબ શું થાય, એમાં બધા મોગલો પણ આવી જાય, અન્ય રાજા પણ આવી જાય છે. એટલે મૂળ એ જે મુદ્દો રાહુલજીએ જે કીધેલો છે એ મુદ્દો અને આ મુદ્દાની અંદર બહુ મોટો આપજમીનનો ફરક છે.